ઓ કેવું દુઃખ આલ્યું મને, ચેવું સાહેબે કીધું છે એટલે જમીન લઈને દવા કરવાની. એટલે મારા ફાઇન ફૂંચી ખાવાય નહીં, હું સી રીતની જમીન લઉં? એ ભગવાન, ચો જાવું મારે? એ રોમ. ઓહો,
લેબુજી
આવો આવો કરણભાઈ આવો,
દવા લઈને આયા?
આ લઈને આવો દવા.
દવા ગળી ના ગળી?
શું ગળું દવા?
ભૂસા પેટી ના કરતા પા, કોઈ ખાઈને કરજો.
પણ સાહેબે શું કીધું છે?
શું કીધું હો? મરી જાય એવું કીધું હો?
એટલે બાપા હારું બોલો કે શું લ્યા મારો છો મને?
અરે મુઢો કઈ મેળા એટલા કહું છું.
આ સાહેબે એમ કીધું હોય કે જમીન લઈને અને દવા કરજો.
આ લેબુજી તમારે તો ભૂંચી ખાવાય નહીં, જમીન જોઈ લેવા તમે
હું બાપા એ કહું છું, આ દવા લઈને તો આવતે તો આવી ગયો, હવે ઘેર બેઠો બેઠો પસ્તાવું છું.
તો કરવું પડશે. એમ કરો, કોઈ પડ્યું થોડી કે એવું
મારા એટલે ડોશીના દાગીના ઘેર પડ્યા છે,
એ વેચી મારો તા.
પણ એનથી શું આવે કો હડો?
અરે થોડું ઘણું જે આવે આખો પાછું કરીએ આપણે. ડૂસી લાગીને વેચી મારો, પેલું બાઈક પડી બાઈક વેચી મારો, ના તો ઘરે વેચી મારો. હું તો કહું
એટલે ડોશીના તો ચોદીના કલ્લ છે અને બાઈક સાઠ સિત્તેર હજાર રૂપિયાનું બાઈક છે અને લાખ રૂપિયાના દાગીના આવી, અને દોઢ લાખમાં કોણ જમીન આલે કો હડો મને?
એટલે આ જમીન ચોકથી લાવીએ આપણે, ચિંતા કરો હો. તમે છે બધું આવશે, તમે જતા રહો તોય લાવશે બધું.
એ વાત સાચી તમારી.
કોઈ કરવું પડશે એટલે બુજી
એ ભગવાન,
ચિંતા ના કરો, ચિંતા ના કરો, ચિંતા ના કરો, ચિંતા ના કરો. હા બેઠા છીએ હજુ તો.
ચોક લાખ રૂપિયા ચોક જમીન નથી, કોક કરો કે
હાલો હાલો, હું તને ચોક જમીન ગોતીને આવું, હો જુદી જમીન ગોતીને ઘેર આવું પાછો.
તમે કોક કરો તો દવા ગળે, નકર હું ચો દવા ગળવા જાય કો હડો.
ના ના, તમે જવા નહીં દઈએ અમે, તમે જીવાડશું જીવાડશું હો.
કોક કરો તમે, કોક કરો, જલ્દી કરો.
હા હું જઉં હો તાણ.
હા
જમીન હોજે ગમે તે સમાચાર મોકલાવો તો હું સમાચાર હાલવા આવું ઘેર.
હા,
હો પણ તમે કીધું વેચીને તૈયાર રાખજો બા, બધું
હું બધું કમ્પ્લીટ કરીને રાખું બસ.
ભૂલતા નહીં.
એટલે બાપા નહીં ભૂલું, મારો જી મને વાલો છે. હે રોમ.
એટલે આ લેબુજીને કાઠું કર્યું જે તો મળવા બિહારે દળવા. આ જમીન ચોય ગોતીને લાવું? આ લાખ રૂપિયાની જમીન હાલે તો કોણ હાલે લાખ રૂપિયાની જમીન? લેબુજી શીખવાડો તો પડશે ને કોક કઈ ચોક ચોક જમીન કોક ચોક આખા પીછું પડ્યું હોય ને ચોક વીઘો હલાવરાવું બાપા. લાખ તો હાલ લેવા લાખ બીજા બાકી રખાવરાવું, પણ ચોક જમીન તો હલાવરાવ, ગોળી ગાડી તો જીવી કા ચોક જમીન ગોતો હેડો તને.
એ બાર ન જાય વાખી દો તૂટી વાસી દો.
કેવા જગ્યા મારા ચોન જાવ.
એ કરણભાઈ, શું આ બબડતા બબડતા જો?
એ હા, અલ્યા બે લેબુજી
એ લેબુજી મારો ભાઈબંધ હતો, મારો ભેરુ હતો. એ હારો ભાઈ, હારો માણસ આ પાછો.
પથુજી, આ તો એટલા
હા, તમે તો કીધું લાડુ કહેતા હતા,
એટલે મરી નહીં ગયો રહ્યો.
તો એમ ચોખ્ખું કોક હતા ને.
એના ભગવાનને ઘણું દુઃખ આવ્યું છે.
એટલે હું તો કહું જતો રહ્યો.
જ્યાંથી ભગવાન ઘણું દુઃખ આવ્યું છે. હીરો એને બીમારી હતી, તે દવાખાને ગયો તો ડૉક્ટરને એમ કીધું કે તમે એક જમીન લો, આમ ભાઈ ગોળી લો.
લે એ બિચારો એક તો ચોકન જમીન લેવા જાય, અત્યારે પૈસા એના પણ એટલા જ નહીં હોય.
તો કરો હું માણસ.
ડોક્ટર મૂરખ કહેવાય તો
એટલે ડૉક્ટર મૂર્ખ ના કહેવાય. તમે યાર ચો એવડી વાતો કરો છો?
તો પણ ડોક્ટર કે જમીન લો એટલે જમીન ચોકન લેવા જાય.
તો એનો પ્રશ્ન આપણો થોડો પ્રશ્ન, ડૉક્ટરનો આપણો પ્રશ્ન છે.
એ વાત સાચી તમારી.
તમે બધી ચર્ચા મૂકો, ડૉક્ટરના નિર્દોષ ના કરજો. તમે જઈને ખબર લઈ આવો અને જો જમીન હે આ ભાવમાં એક લાખે વીઘો મળે છે.
અત્યારે એવી તો હોય તો ચોય હે, પણ તમારા ભારમાં જોતા હો હું એને ખબર લેતા હોઉં.
હોય ને જો કઈ ચાલશે, ખાલી વીઘો જોઈ અને દવા લેવાની છે.
તમે જોતા હો હું એને ખબર લેતા હોઉં, નકર મને આમ યા ગભરામણ થાય હવે તો આવું અભડું એટલે. હો,
હું તો યાર જ્યો તો મળવા એટલે પછી બે દવા એવું કર્યું છે.
મને ના બિહારી, હું એ મળવા જ જવું. હો
જો તમે
ઓ પથુજી, તો હેડા યાર,
હા કે સાજી, શું કહો?
તો જાતા હતા?
હું પેલા લેબુજીને ખબર લેવા જતો હતો.
શું શું થયું?
એ કોઈક બીમાર પડે ને તે પેલા ડોક્ટર હું કીધું ખબર કે જમીન લેજો પછી દવા લેજો ને એવું કોઈક કહેતા હતા.
હા, ના હોય.
હવે એ બિચારો જમીન ચોઈ લે અને દવા ચોઈ લે.
એ જમીન ચોય લે મને તો પણ શું કરશે હવે?
પણ એમ કહું કે હીરો જમીન નહીં લે, દવા નહીં લે તો હીરો જતો રહે.
હા,
લે જતો નહીં રે બોલ, હજુ તો હાજો છે, હું ખબર લેવા જઉં.
તો તો મારે ખબર લેવા આબુ.
હેર તાન તું એ
અરે આવું કર્યું?
હોવા.
અરે અરે બાપડો હારો હતો.
પેલા પેલા શિખર ચાણ આવશી, મારા દવા ગળવી છે. અરે કરણજી ચાણ આવશી. એ ભગવાન,
હા લેબુજી, હે કેવું છે, કેવું છે આમ?
આ આવ ફતુજી આવ. અલ્યા બાપા
ઓહો લેબુજી, હા હા,
હા, અને આ બધું આટલી બધી દવા ચોઈ લાયા?
બે એટલે દવાખાને જતો દવાખાને જતો દવાખાનથી ડોક્ટરે સાહેબ આલી.
હા, તે અમે એક એક ગોળી તો લીધેલી જ લાગતી જ નહીં. લો
શું લઉં કો,
એક ગોળી ગળો યાર.
શું કહો, પેલા એની વાત સાંભળો. હા,
શું દવા ગળું કો?
કેમ,
માર તો હૈયેથી વાત નિહાળતી નહીં ને એવી વાત થઈને પડી છે.
કેમ એવું?
શું થયું એટલે?
સાહેબે એમ કીધું છે કે દવા તમે જમીન લઈને ગળજો.
હે,
માર તો ફૂંચી ખાવાય જમીન નહીં, માર તો શું કરવું? પેલા કરણજી જમીન લેવા જ્યાં છે પણ કોઈ પાર જ આવતો નહીં, હોવા ના જ્યાં છે.
આવો ડોક્ટર મૂર્ખો આવો તો આવો.
ડોક્ટરે ચેવો મળ્યો હગો
હું શું કહું
એટલે ડોક્ટર સાહેબ ના મોય કોક તો હશે તાણી આવું કીધું હશે ને.
એમ નહીં. અને લેબુજી તમે જતા રહ્યો તમારું તો આપણે બે પાક્કા ભાઈબંધ હતા.
એટલે બાપા હારું બોલો કે બચાવવાનું કોક કરો કે તમે આવું આવું કેમ બોલો? પેલો એવું બોલતો હતો તમે એવું બોલો.
પણ પણ હું એમ નહીં કહેતો, તમને ડોક્ટરે કેવી આપતી કાલે ખબર, તમને જમીન લેવાનું કીધું, જમીન લેહો નહીં દવા ગળશો ને એવું થા
એટલે પણ પેલા કરણજી કઈ ગયા હશે કે હું ગમે તે કરીને તમારે હોત પડતે પડતે જમીનનું કોક કરી આલ્યો.
તો કરણ જ્યાં તને ખબર પડે ને, તો અમારે તો એવું સમજવું પડે કે લેબુજી
જ્યાં
એટલે બાપા હારું બોલો કે હું મારા ડોશીના દાગીના વેચવા સુધી તૈયાર થઈ ગયો છું.
ના ના લેબુજી કોક કરીએ હળો.
એ તો કરણ જ્યાં તો ખબર પડે કોઈ એમને
હા, કોક ખબર પડે.
પણ ચાણ આવી.
આવતા જ છે હવે ખોજ પડવા આવી.
એ રોમ, એ ભગવાન,
આ આયા ને જો આયા.
એ હેડો કે હેડો કે મારા બાપ હેડો કે તમે હેડો કે હું કર્યું?
એટલે લેબુજી હું શું કહું, આખું જેટલું હવારના ફરું
હું શું કહું લેબુજી, મન તો વહીને આ હાલત જોઈને લાગે કે આરા કશું કરીને આયા જ નહીં. બોલો.
કરણજી તમારા પર જેટલો વિશ્વાસ ગળા પર રાખ્યો તો
હવારના રખડો બચ્ચો જમીન જ નહીં.
ચમ એટલે?
એટલે તમે મને બચાવવા નહીં માંગતા હે?
એટલે બચ્ચા ઘણો એકદમ ભેગો થતો નહીં.
હા, મન ભેગા ત્યાં તા લેબુજી આર્યા, અને મેં કીધું કે જમ બને લેતા આવજો તમે જમીન વાળો કોકને વેચવાનો હોય નહીં.
તો મારાથી તો હવે દુઃખ લઈને ચો હું ફરું કોહડો.
એટલે પથુભા આ લાખ જમીન કોણ આવે?
હું તમને જ કહેતો હતો લાખ દોઢ લાખમાં અત્યારે અમે પૈસા મળતો
આ લેબુજી આ શું કરશું ભાઈ?
એટલે ગમે તે કોક કરો.
ઓ લેબુજી, લે તમે બે જણા શું વાતો કરો મને ખબર નહીં પડતી યાર.
હા,
આ તારા વળી ચો મગજ છે તને ખબર પડે? આ આયા તને હું ભગવાન ખબર પડતી નહીં તને?
ના
અલે લેબુજી બીમાર છે, બીમાર જતા રે એવા છે.
કેમ
અરે તા દવા જો તું દવા ડોક્ટર દવા લઈને આવ્યા છે રહ્યા.
એક કે લીધી નહીં હજુ.
તો શું કરવાનું તાણી?
કરવા કોઈ દવા લેવા ડોક્ટરે એમ કીધું છે કે દવા લેતા પેલા જમીન લઈને દવા લો.
ઓ હા હા હા,
આ જમીન લાવી જોઈ.
લે જમીન બહુ કાઠી છે હો, ચોય મળશે ને કાઠી છે.
લેબુ લેબુ અલે
ઓ લેબુજી,
અલ્યા બાપા નહીં મર્યો મો.
એટલે હું
તમે કાઠી સાથી કરાવતા નહીં, દુઃખ નું દુઃખ આલે જો છો.
ઓ લેબુજી, તમે મોરસી હિંમત ના હારી જો, વાત પૂરી ઓભળો પેલા.
હા હા
જો બાજુવાળા જમીન હા ને એને હું પૂછીને આવું પેલા, એટલે કે હું ઓય બેસજો પેલા.
હા, પણ હું શું કહું કેશાજી, પૂછીને કરતે તમે સોદો કરીને જાઓ,
હા સારું, તમે એટલે ગાડા ભાઈ
અલ્યા પણ મોણો લેવા નાખો, મોણો ઉપર થાવ.
માણસ લાય ખાય માણસ.
સારું શેઠને લઈને આવું, બાજુવાળા જમીનવાળા ફાઈન હો.
હા જલ્દી જા. હો
જલ્દી જાજો.
હાચવજો લેબુજી હો.
હા હા
હા હા જલ્દી જાજો.
હા પકડ લેવાનો, ફૂસું કરો ગળા પકડજે, પકડ. જમીન કોઈ જતું નહીં, પકડજે.
એટલે સાહેબે કીધું એ કરવા દો ને મારા સાહેબ.
લો તમારો તાણે
મારો
એટલે ડોક્ટર સાહેબ કોઈ એમ એમ તો નહીં કીધું હોય ને, કોઈ કશે તાણે કીધું હશે નહીં એને.
પેલા હચવાય નહીં, હું કઈ વેચી મારશે બધો.
પણ મને શી ખબર વાનું કે મારા દુઃખ વારવું પડશે આવું.
લેબુજી તે દારૂના દારૂ બધું ખોયું તો ભાઈ જેટલું કહું તું
એટલે મારા દસ વીઘા જમીન હતી,
શું કરવાની પિયાને પિયામ કાઢ્યું તમે.
અત્યારે કટકો છો
કટકો હોત તો મારા દવા ગળવા કોમ ચીવી આવોત.
અલ્યા કટકો હો તો દુઃખ જ ના આવત ને પણ.
વાત સાચી છે તમારી. મેં પગ પર મારા જાતે પગ પર કોલાડી માર દીધી.
અને તમે તો મળી મળી ડોક્ટરે જબર મળે. શું કેવું?
શું કરું ભગવાન? એ રોમ,
હા હું તો એમ કહું યાર મરી જો પાર આવે.
એટલે બાપા જીબા દો કે મારા ડોશી ઘેર કુના સહારે હું ડોશી જીવશે મારી.
તમે તમારી આખી જિંદગી તમારે હોડીઓ કુટામ કુટામ રોજ આવી દીધી.
અ શેઠ બેસજો બે.
હેલો ઓરો
બોલો, આ કેશાજી આ કે તમારે જમીન લેવાની છે?
ઓહો જમીન લેવાની.
હા હા ભાઈને લેવાનો ના
તમે પેલા બીજું માથા કુટ કરાવે દસ્તાવેજ
એમ એમ ના લે ને પૈસા તો.
તમે દસ્તાવેજ આલશો ને તાણી હું દવા ગળે, એમ એમ તો હું દવા નહીં ગળી કહું.
તાણે આ ભાઈ દવા જ લે. આ આ જોયા, આ ડોક્ટર લસી ના લીધું.
પેલા પેલા સાહેબ ને આખી વાત તો કર ભાઈ ના તાવ તાવ કરો બાઈક લઈ લેવી છે.
તમારે શેના માટે જમીન જુઓ?
એટલે શું કહું તમને,
જમ
આ ભાઈને બીમારી આવી છે પણ દવા લે છે, દવા લઈને ડોક્ટરે એમ કીધું કે જમીન લઈ દવા કરી.
હા હા, એટલે તમે ત્રણ મૂર્ખા હો ને કે ચોથો મૂર્ખો, ચાર મૂર્ખા ભેગા થયા.
ચમ આવું કહો છો?
લે લેપુજી તારા કારણે મારા મૂર્ખા પડ્યો પડ્યો.
હવે મૂર્ખા કીધા.
પણ મેં એવું શું કર્યું? મને મૂર્ખા કહી છે આપણા તણે.
એટલે એ નહીં કહેતા કાગળિયું મૂર્ખા કે કાગળિયું.
પણ આપણે તો ચો ખબર પડે કાગળિયું આપણે મૂર્ખા કહે છે.
તમે કોને કીધું કે જમીન લઈને દવા લેવાની એવું?
એટલે ડોક્ટર સાહેબે કીધું મને તો.
એટલે જમીન એટલે ખાઈને પેટ ભરીને પછી દવા લેવાની.
એટલે એટલે આ મારા ભાઈ ડોક્ટર સાહેબે નહીં કીધું, તું તો રસ્તામાં ઉભો રહેલો, આ વાત એટલા વળી ગયેલી છે.
સાચું કહો લેબુજી, સાચું કહો.
બોલ્યા એટલે પેલા બે ઝઘડતા હતા કે લઈ લેજે લઈ લેજે, એટલે આમાં લોચા થઈ ગયા બોલો.
અલે વાને તું તો યાર લેવુજી,
બધા નળિયે સડાયા તમે તો.
એટલે હવાનું ગાધું નહીં, મેં તો ગાધું એ
અરે તમારા જમીન મેચો ખાધું તો હવા રખડું.
સાચું હો. કાયદેસર આપણે બધા મૂર્ખા કહેવાઈએ.
મૂર્ખા કહેવાય નહીં, હવે ગોમો નામ પડી ગયા ચાર મૂર્ખા.
ડૂબા કે ડૂબા આવો તો આપણે.
એટલે ડોબા કઈ તો અભડું પડશે, મૂર્ખા કઈ તો અભડું પડશે આપણે.
એ અરે ના આવ્યો ને અરે સાહેબ,
તો આપણે હું તો જેમને એમ જ મરી જાત, ભૂષણ ભૂષણ મરી જાત બોલ.
કોકને પૂછો.
અને લેબુજી, એ લેબુજી, હા તમે કોઈ થવાનું નહીં હો.
હવે તમારે કોઈ નહીં થાય.
એટલે કોઈ તમારે હું તો મારું બાઈકે વેચી રહ્યો અને દાગીના ડોશીના વેચી રહ્યો.
હે
તમે કોઈને મને સલાહ ના આલી, કોઈને કીધું નહીં,
એટલે આ સલાહ પણ તમે જેવી વાત કરી હતી, અમે તારા જીબ્બામાં જીબ્બામાં તો અમે બધું વેકાવરાવ્યું છે.
અમે તો અમારો ભાઈબંધ અમને છોડીને જતો રહે એવું હતું.
કોઈને સલાહ ના આલી, મારે તો બધું વેચાઈ ગયું.
સાહેબ, કોક કોક સલાહ લોકો.
તમે કોક ભણેલો માણસ હોય એને પૂછો, ઘરમાં કોઈ છોકરું નહીં
આ વગડામ કોણ ભણેલું અમન મળે કો?
તો હવે આમ બહાર નીકળો, કોક શીખો. જમાનો ડિજિટલ થઈ ગયો, ચોય તે આવા મૂર્ખા રહો.
હવે મૂર્ખા બની ગયા સાહેબ, શું કરીએ કો?
શું કરવાનું બોલો? કોકને આવું હોય ને તો કોકને પૂછો. અરે હું જાઉં હવે. શું કીધું?
એટલે ભાઈઓ, આ તો મારાથી ભૂલ થઈ, હવે તમારામાં કોઈ ના ભૂલ ના થાય.
આભાર સાહેબ હો, કીધું એનો.
આવજો.
હા.
પણ લ્યા મૂર્ખો તું હી રસ્તા તારા જો વાતો કરો, ઉભી રહેવાના આવે છે.
એટલે મારા ટેન્શનમાં ટેન્શનમાં
એ પથુજી, બધી વાતો મેલો હવે. તું જે જી જે હોય દવા પાવાન કરજો.
દવા પાવો,
તું દવા પીજે ભાઈ,
કોના પાન ટાઈમ ઓછો અંગારી
દવા પાપ.
દવા પી, પકડું હું, તું દવા પા,
ઉભા ઉભા, પકડો.
પકડે.
ખોલ જલ્દી. પી પી જવા પી પી, આમાં થઈ ગયા ફટફટ. હવે જઈએ અંદર,
હવે
અંદર જઈએ. કેવું રહ્યું?
એક બાકી
એક પાછી.
હજુ એક બાકી.
અરે અરે અરે,
આ બાજુ.
પકડો, હમો પકડો, હમો પકડો.
ઓલા
હા પકડે. આવા ગોળા જેવા થઈ જાય હો.
ઓળા જેવા થઈ જાય.
હા હા
પથુભા, પથુજી,
હા.
હું કહું દોડવાન કરો, આપણે નોરતું કરી નાખ્યું.
ચમ
એટલે બાટલી ઢોકણી આપણે આખી બાટલી બે પાઈ દીધી.
મહિનાની ભેગી એક જ દાણા પાઈ દીધી?
પેલો મરી જાય તો.
દોડવાન કરો, ચપ્પલ.
લેબુજી આવજો, લેબુજી, લેબુજી આવજો હો.
લેબુજી આવજો,
આવજો, એ આવજો.
આવજો.
હું પાયું લે.
આ મારું પાંચસો પાટણ. હા.